દીવ ના ઘોઘલા બસ સ્ટેન્ડ નજીક એક ઘરમાં અજગર નીકળતા ડરનો માહોલ. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના ઘોઘલા બસ સ્ટેન્ડ વિસ્તારમાં આવેલા એક ઘરમાં અજગર દેખાતા ડરનો માહોલ સર્જાયો હતો. અચાનક ઘરમાં અજગરને જોતા જ ઘરમાં રહેતા લોકોમાં ભાગદોડ થઈ ગઈ હતી. ત્યારબાદ અજગરને પકડવા ફોરેસ્ટ વિભાગના કર્મચારીને બોલાવવામાં આવ્યા હતા અને અજગરનું રેસ્ક્યુ કરી અજગરને મહામુસીબતે પકડ્યો હતો. આ અજગર આશરે સાડા ચારથી પાંચ ફૂટનો હોય તેવું ફોરેસ્ટ વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે. અજગર પકડાતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો.
ઊભી ના, પકડી રાખજો, પકડી રાખજો, મેં મોટું લાકડી
મોટું લાકડું લે, જાદુ લે, જાદુ. હાથ થોડો દૂર રાખજે. ના, પગ દૂર.
નહીં બોલે. મોઢાની પાછળ રાખજો થોડું.
ઓલું ન ઓલા ઓલું લાકડું ઓલું છે. દરવાજો બંધ કર લે.
હાલો, અજગર છે. હા, ઘરમાં છે, રસોડામાં.